પાટણ નજીક સરસ્વતી તાલુકાના ચોરમારપુરા ખાતે આવેલી કેન્દ્રીય વિદ્યાલયમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી સગીર વયની વિદ્યાર્થીનીને છેલ્લા કેટલાક સમયથી પજવણી કરતો અને સાથે જ અભ્યાસ કરતા વિદ્યાર્થીએ તેના અન્ય બે સાથી વિદ્યાર્થીઓની મદદથી હાથમાં કટર બ્લેડના પાંચ જેટલા ગામ મારી લાઇટર વડે હાથની આંગળીએ ડામ આપવાનો ચોંકાવનારો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ બનાવથી હતપ્રત બનેલી વિદ્યાર્થીનીએ ઘરે આવી ફિનાઇલ નામની ઝેરી દવા પી આત્મહત્યાનો પ્રયાસ કરતા તેણીને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. તો આ સમગ્ર ઘટના ઉપર શાળાના શિક્ષકો દ્વારા ઢાકપીછોડો કરવા વિદ્યાર્થીનીને ધમકી આપી હોવાના આક્ષેપ સાથે સગીરાના પિતાએ ત્રણ વિદ્યાર્થીઓ સામે ગોલાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રાજ્યની શાળાઓમાં અભ્યાસ કરતા સગીર વયના કિશોર વિદ્યાર્થીઓમાં હિંસા અને અસામાજિક વૃત્તિઓ ચિંતાજનક બની છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં જ બનેલી કેટલીક ઘટનાઓ અંગે કાર્યવાહી કરી શાળાઓ સામે પગલાં ભર્યા છે, તેમ છતાં આવા બનાવો ઘટવાને બદલે દિવસે દિવસે વધુ પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે શૈક્ષણિક અને સંસ્કારી નગરી તરીકે જાણીતા પાટણ શહેરને ફરી શર્મસાર કરતી ઘટના બહાર આવતા શિક્ષણવિદો ચિંતિત બન્યા છે. પાટણ નજીક સરસ્વતી તાલુકાના ચોરમારપુરા ગામે આવેલી અને કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયેલ અદ્યતન કેન્દ્રીય વિદ્યાલયમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને તેની સાથે જ અભ્યાસ કરતો એક વિદ્યાર્થી છેલ્લા ચાર મહિનાથી પજવણી કરી વાત કરવા માંગતો હતો, પરંતુ વિદ્યાર્થીની તાબે થતી ન હતી. અગાઉ પણ વિદ્યાર્થીએ તેની સાથે પજવણી કરતા વિદ્યાલયના શિક્ષકો અને ઘરે પિતાને જાણ કરતા પિતાએ આચાર્ય સાથે વાત કરી હતી, પરંતુ વિદ્યાર્થી તેનો પીછો છોડવા માંગતો ન હોય તેમ વિદ્યાર્થીની વર્ગખંડમાં હતી. તે સમયે વિદ્યાર્થીએ તેના અન્ય બે વિદ્યાર્થીઓને બોલાવી તેમની પાસે તેના બંને હાથ પકડાવી તેણે વિદ્યાર્થીનીને હાથ ઉપર કટર બ્લેડ વડે પાંચ જેટલા ઘસારા કર્યા હતા, તેમજ અંગૂઠા ઉપર લાઇટર સળગાવી ડામ આપ્યો હતો. વર્ગખંડમાં બનેલા બનાવથી હતપ્રત બનેલી વિદ્યાર્થીનીએ ઘરે આવી ફિનાઇલ નામની ઝેરી દવા ગટગટાવી લઈ આપઘાતનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. કિશોરીએ એકાએક ઉલટીઓ કરતા તેને ગંભીર હાલતમાં પાટણની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં આઈસીયુમાં તેની સારવાર ચાલી રહી છે. ઉપરની હકીકત સાથે પીડિત કિશોરીના પિતાએ શાળાના શિક્ષકો ઉપર બેદરકારીના આક્ષેપ સાથે કિશોર વયના ત્રણ સગીર વિદ્યાર્થીઓ સામે ગોલાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી સીડબ્લ્યુસીની ગાઈડલાઇન મુજબ તપાસ હાથ ધરી છે.
દીકરી સાથે શું થયું?
સાહેબ, મારું નામ ઠાકોર મહેશ કુમાર છે, એક્સ આર્મી છું હું. મારી છોકરી કેન્દ્રીય વિદ્યાલયમાં આઠ ક્લાસમાં ભણે, ધોરણમાં ભણે, અભ્યાસ કરે છે. મને સાંજે સોળ તારીખે સાંજે મારી ફેમિલીને દ્વારા મને જાણ મળવામાં આવી કે સ્કૂલમાં આવો બનાવ બન્યો છે, એના કારણે આ દવા પીધી. તો મેં રાત્રે ટીચરને ફોન કર્યો તો ટીચરે મને કોઈ જવાબ ના આપ્યો. પ્રિન્સિપાલે ફોન કર્યો તો પ્રિન્સિપાલે મને એમ કહે કે સાહેબ, હું લીવ પર છું, મને ખબર નથી. તો ક્લાસ ટીચરને ફોન કર્યો, ક્લાસ ટીચર એમ કહેશે કે સાહેબ, સ્કૂલના હું ભણાવવાનો ધંધો છે મારો, મારો કંઈ સ્કૂલમાં શું બીજા છોકરા પ્રવૃત્તિ કરે મારો કોઈ મતલબ નથી.
સ્કૂલના અંદર શું બનાવ બન્યો હતો?
સ્કૂલ એટલે સ્કૂલના દિવસ બનાવ બન્યો કે સાહેબ, કે મેં મારી પત્ની દ્વારા મને જાણવામાં આવ્યું કે છોકરીને પાંચ બ્લેડથી પાંચ ચેકા મારેલા છે અને હાથે લાઇટર વડે જળાયેલ છે. તો મેં બીજા દિવસે સ્કૂલમાં ગયો સુબહ, તો એમને મને આવો જવાબ આપ્યો. તો મેં પૂછ્યું છોકરીને, જ્યારે અત્યારે મારી હોશમાં છોકરી આવી તો મેં પૂછ્યું કે છોકરી મને એમ કીધું કે પપ્પા, મને ત્રણ છોકરા વડે મને મારા મને હાથ પકડી, બે છોકરા હાથ પકડીને ત્રીજા છોકરાએ બ્લેડોને ચેકો માર્યા છે, પાંચ ચેકા માર્યા છે અને લાઇટર વડે બળાઈ છે. એના પછી હું સ્કૂલના મારા લાઇબ્રેરીની ટીચર પાસે હું રિક્વેસ્ટ કરવા ગઈ તો લાઇબ્રેરીની ટીચરે બી મારી રિક્વેસ્ટ ના સાંભળી. મેં ટીચર કમ્પ્યુટર ક્લાસ ટીચરના પાસે ગઈ હતી તો એને બી મારી ના સાંભળી. હું લાસ્ટમાં હું ક્લાસ ટીચર પાસે આવી તો મમતાબેન મીના એમ મને એમને ધમકી આપી કે તારે દાખલો કાઢી નાખીશ અને તારા ઘરે મોકલી દઈશ, એમ કરીને ધમકી આપી. મને આ વાત મારે પપ્પાને ના જણાવી, એમને એમની વાત કીધેલ છે. અને ઘરે એ છોકરી મારી સ્કૂલથી ઘરે આવી અને એમના ત્રાસથી સાહેબ રાતે અમને છોકરીએ છ વાગે મારી ફેમિલી ટ્યુશન છોકરા મૂકવા ગઈ એ વખતે દરમિયાન એને લાઇઝોલ પી એને આત્મહત્યાની કોશિશ કરી. તો સાહેબ, આ સ્કૂલના ટોર્ચરના કારણે તો મારે એવું નિવેદન છે કે સ્કૂલના જેટલા બી સંચાલક છે, જેટલા જેના પાસે જેને સહારો માગ્યો, જે સહારો ના આપ્યો, તો સાહેબ બધા સંચાલકો ઉપર ફરિયાદ કાર્યવાહી થવી જોઈએ.
હવે પતી ગયું.
ઠાકોર સમાજની દીકરી કેન્દ્રીય વિદ્યાલય ચોરમુરાપુરા પાટણ એટલે સરસ્વતીમાં ભણે છે, ધોરણ આઠમાં ભણે છે, એની તેર વર્ષની ઉંમર છે. તેની સાથે ખરાબ વર્તન અને ખરાબ કૃત્ય અસામાજિક તત્વો વિદ્યાર્થી કરવામાં આવેલું છે. તેના હાથ ઉપર બ્લેડ મારી છે અને લાઇટરથી જલાવી છે. હવે તેના પપ્પાએ પ્રિન્સિપાલને ઘણીવાર રજૂઆત કરી, પણ પ્રિન્સિપાલ સાંભળતા નથી, સ્ટાફ પણ સાંભળતો નથી અને એમને સીસીટીવી કુટેજમાં જ્યાં તો પ્રિન્સિપાલ એવું કહેશે કે મેમ એનો મને પાસવર્ડની ખબર નથી, પાસવર્ડ ખોવાઈ ગયો છે. ખરેખર કેન્દ્રની આવડી મોટી સંસ્થા હોય અને એનો પ્રિન્સિપાલ આવા ઉદ્ધતન જવાબ આલે કે સીસીટીવી કેમેરાનો પાસવર્ડ મારે ખોવાઈ ગયો છે, ખરેખર આ કે ન્યાય લેવા લોકોને જવું કે? એટલે સરકારશ્રીની મારી વિનંતી છે કે આ કેન્દ્રીય વિદ્યાલયના તમામ સ્ટાફને આ કૃત્યની અંદર આરોપી તરીકે જોડવો જોઈએ અને અમારી સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતની અંદર સર્વ સમાજની દીકરીને, કોઈ પણ દીકરીને કોઈ પણ અસામાજિક તત્વ હેરાન કરશે તો ના છૂટકે એના રક્ષણ માટે, કાયદાના રક્ષણ માટે અને દીકરીની હિફાજત માટે અમે ક્ષત્રિયના દીકરા છે. અમારા વડવાઓએ ગાય અને દીકરી માટે હથિયાર ઉપાડ્યા છે. એટલે ખરેખર જો વહેલી તકે સરકારોને ન્યાય નહીં આલે તો આ ક્ષત્રિય સમાજ દીકરીઓના રક્ષણ માટે તલવાર ઉપાડતા પણ અચકાશે નહીં.
ઘટના શું હતી આખી? ઘટના શું છે?
હવે
ઘટના શું બની હતી આખી?
ઘટના એવી બની કે દીકરીને છેલ્લા ચાર મહિનાથી આ વિદ્યાર્થી ટોર્ચર કરતા હતા. વારંવાર એના પિતાએ પ્રિન્સિપાલને ફોન કર્યો, એના ક્લાસ ટીચરને ફોન કર્યો, બધા લોકોને ફોન કર્યો, પણ સંતોષકારક જવાબ મળ્યો નહીં. અને છેલ્લે આ દીકરી ઉપર આટલું ખરાબ કૃત્ય થયું તાર હવે બહાર આવ્યું. એટલે સમગ્ર ગુજરાતના સર્વ સમાજને હું તો અપીલ કરું છું કે તમારી દીકરી કોઈ પણ વિદ્યાલયમાં ભણતી હોય તો એનું હોજ હમાસાર લો, એની દેખરેખ રાખો અને આવા અસામાજિક અડ્ડા જેવી જે સ્કૂલો હોય, આવા અધમ કૃત્ય કરવાવાળા પ્રિન્સિપાલ હોય, સ્ટાફ હોય, એમને સરકારને વહેલી તકે સજા કરવી જોઈએ. અને પોલીસને પણ વિનંતી કરું છું કે આ ગુનાની અંદર સાથ સહકાર આપનાર તમામ સ્ટાફને આરોપી તરીકે સામેલ કરવો જોઈએ.
આ સિવાય બીજું શું માંગ? આ માંગ સિવાય બીજી શું કાર્યક્રમ આપવાના છે? આની સિવાય બીજો શું કાર્યક્રમ આપવાના છે?
ન્યાય નહીં મળે તો
ન્યાયની અમે
એટલે
ન્યાય નહીં મળે તો શું કરશે સમાજ?
ક્યાં રજૂઆત કરવા માંગો છો?
તો ન્યાય અમે સરકારને રજૂઆત કરવા માગે છે, કેન્દ્ર સરકારને રજૂઆત કરવા માગે છે, આ ડિપાર્ટમેન્ટને લગતા તમામ અધિકારીઓને રજૂઆત કરવા માગે છે. અને ચોવીસ કલાકની અંદર તમામ આરોપીઓને જો એટેક કરવામાં નહીં આવે, એમની સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો કરીને કેન્દ્રીય વિદ્યાલયનો અમે ઘેરાવો કરીશું.
બસ.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.